નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofikghanchi. ગુજરાતમાં એક લાંબા સમયથી મંત્રીમંડળ છે તેના ફેરબદલની ચર્ચાઓએ જોર પકડ્યું હતું અને અંતે તે દિવસ પણ આવી ગયો અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના કાર્યાલયથી તેની ઓફિશિયલ જાહેરાત પણ કરી દેવામાં આવી કે આવતીકાલે ગુજરાતમાં જે મંત્રીમંડળનું ફેરબદલ થવાનું છે તેમાં જે નવા મંત્રીઓ શપથ લેવાના છે તે બાર અને ઓગણચાલીસ મિનિટે આજ gandhinagarના મહાત્મા ગાંધી હોલ છે ત્યાં લેવાના છે અને અત્યારે અમે તે જ જગ્યા પર ઊભા છે જેના દ્રશ્યો પણ તમે અત્યારે સીધે સીધા જોઈ રહ્યા છો. વર્તમાન સમયમાં મુખ્યમંત્રી bhupendra patel સહિત સત્તર લોકો છે જે મંત્રીમંડળમાં સ્થાન ધરાવે છે અને ગુજરાતમાં મંત્રીમંડળની જે સંખ્યા છે તેની કુલ સંખ્યા સત્યાવીસ છે અને ઘણી એવી સંખ્યા ખાલી હતી. આવનારા દિવસોમાં પાલિકા પંચાયત છે તેની પણ ચૂંટણી યોજાવાની છે. વર્ષ બે હજાર સત્યાવીસમાં ગુજરાતમાં સામાન્ય વિધાનસભાની ચૂંટણી પણ યોજાવાની છે અને તેવી સ્થિતિમાં અને તેવા સંજોગોમાં ગુજરાતની રાજનીતિ અત્યારે જે પ્રકારની કરવટ બદલી રહી છે, જે પ્રકારે જાતિગત સમીકરણો છે ઉપસ્થિત થઈ રહ્યા છે, વિપક્ષ પણ અલગ અલગ મુદ્દે સરકાર છે તેને અલગ અલગ ઘેરાબંધી કરી ઘેરી રહી છે અને તેવી સ્થિતિમાં સરકારે એક નિર્ણય લીધો છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કે તેમનું જે મંત્રીમંડળ છે તેનું વિસ્તરણ થશે અને જે પ્રકારે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે તેમાં વર્તમાન સમયમાં જે મંત્રી છે જેમાં ઋષિકેશ પટેલની વાત કરો, બળવંતસિંહ રાજપૂતની વાત કરો જે પોતે કેબિનેટ કક્ષાના મંત્રી છે, જ્યારે રાજ્ય કક્ષાના મંત્રી harsh sanghavi છે તે યથાવત રહી શકે છે. બાકીના જે કેબિનેટ અને રાજ્ય કક્ષાના મંત્રી છે તેમાંથી ઘણા ખરા મંત્રી છે તેઓની વિકેટ ખરી શકે, એટલે કે મંત્રીમંડળમાંથી તે વિખોટા પડી શકે અને તે ફક્ત ધારાસભ્ય રહી શકે અને તેમના સ્થાને નવા મંત્રીઓ છે તે બની શકે. આજ gandhinagarના મહાત્મા ગાંધીમાં જ્યારે શપથ લેવાના છે અને ત્યારે ઋષિકેશ પટેલ જે સરકારના પ્રવક્તા છે જે પોતે પણ આવ્યા હતા અને તેમણે પણ આ મંત્રીમંડળનો જે મામલો છે તેની વિગતો શેર કરી હતી.
अभी आप सब लोग जो देख रहे हो इस हिसाब से भी और ऑफिशियल तौर पे भी ये जाहिर किया गया है कि सत्रह तारीख को आदरणीय भूपेंद्र भाई पटेल और ये मंत्रिमंडल का विस्तरण होने जा रहा है और उस हिसाब से उसकी तैयारी है आज चालू है।
सर कौन
क्या मुख्य मुख्यमंत्री समेत पूरा?
नहीं, ऐसा कुछ नहीं है। अभी तो जो मंत्रिमंडल विस्तरण की बात है वो ही है।
सर?
कितने मंत्री सर नए हो सकते हैं?
और केंद्रीय नेतृत्व में कौन आएंगे?
अरे वो तो वो वो तो हमारा शीर्ष नेतृत्व जो भी पसंद करेगा, जो योजना के अनुसार जो करेंगे उस हिसाब से।
राष्ट्रीय अध्यक्ष भी आ रहे हैं सर।
सर, केंद्रीय मंत्री से मंत्रिमंडल से कौन कौन सम्मिलित होगा?
राष्ट्रीय
अभी उसकी कोई सूचना नहीं है।
राष्ट्रीय नेतृत्व।
આમ અત્યારે સૌ કોઈની નજર છે કે આવતીકાલે જ્યારે નવા મંત્રીઓ બનવાના છે અને વર્તમાન સમયમાંથી કેટલા મંત્રીઓ છે તેઓનું પત્તું કપાવવાનું છે અને સૌથી મહત્ત્વનું વાત છે જાતિગત સમીકરણ, જેમાં ઉત્તર ગુજરાતની વાત કરો, દક્ષિણ ગુજરાતની વાત કરો, આદિવાસી એક મહત્ત્વનો ફેક્ટર છે, ઠાકોર સમાજનો મામલો છે, તેમાંથી કયા ચહેરાઓને સ્થાન આપવામાં આવે છે અને તેમને કયા ખાતા આપવામાં આવે છે તેના તરફ સૌ કોઈની નજર છે. સાથે સાથે વર્તમાન સમયમાં જે મુખ્યમંત્રી સહિત સત્તર લોકો છે જે મંત્રીમંડળમાં સ્થાન ધરાવે છે તેમાંથી કેટલી સંખ્યાનો વધારો કરવામાં આવે છે તેની સત્તાવાર પણ આવતીકાલે જ્યારે આજ હોલમાં શપથ લેવામાં આવશે ત્યારે જ ખબર પડશે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની ચેનલ જોતા રહો. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.